ગાંધીનગર જિલ્લાના પોલીસ વડાશ્રીના અધ્યક્ષસ્થાને આજરોજ સાયબર ક્રાઇમ અંગેની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું ગાંધીનગર સેક્ટર સત્યાવીસ ખાતે એસપી કચેરીના કોન્ફરન્સ હોલમાં આયોજિત આજની પ્રેસ કોન્ફરન્સમાં ડીવાય એસપી શ્રી આર આઈ દેસાઈએ છેલ્લા કેટલાક સમયથી ગાંધીનગર જિલ્લામાં સાયબર ક્રાઈમના વધી રહેલા કેસ સાયબર ફ્રોડના નોંધાયેલા ગુના સાયબર ક્રાઇમ અંતર્ગત ભોગ બનેલાને પરત કરવામાં આવેલી રકમ સહિતની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી સાયબર ક્રાઇમનો ફ્રોડ સતત વધી રહે છે લોકો સાયબર ક્રાઇમનો ભોગ ના બને એના માટે સચેત રહે અને જે લોકો કોઈ પણ કારણસર સાયબર ક્રાઇમનો ભોગ બને તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી અને પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં મદદ કરે એ માટે ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે સાયબર ક્રાઇમના આંકડાની વાત કરીએ તો ગુજરાતમાં ચાલુ વર્ષે લગભગ એકસો ચૌદ કરોડ રૂપિયા જેટલું ફ્રોડ થયેલ છે અને તેમાંથી પોલીસે લગભગ છેતાલીસ ટકા ઉપરાંતની રકમ લગભગ ત્રેપન ચોપન કરોડ રૂપિયા લોકોને પરત પણ અપાવે છે ગાંધીનગર જિલ્લા પોલીસે પણ લગભગ છપ્પન લાખ રૂપિયા જેટલી રકમ લોકોને પરત અપાવી છે દરેક લોકોને અપીલ છે કે સાયબર ક્રાઇમનો ક્યાંય ભોગ ન બનીએ વારંવાર તમને અપીલ કરવામાં આવે છે અલગ અલગ એજન્સીઓ દ્વારા બેંક છે ઇન્કમ ટેક્સ છે નામથી પણ કોટા મેલ કે ખોટા ફ્રોડ થતા હોય તો ક્યાંય શિકાર ન બની અને કદાચ કોઈ કારણસર ક્યાંય ફ્રોડનો શિકાર બનીએ તો કોઈ પણ જાતના ગભરાટ વગર કોઈ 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 પણ જાતનો ડર રાખ્યા વગર તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે દરેક જણાવવામાં આવે છે આ સિવાય જે લોકો ક્યાંક સાયબર ક્રાઇમનો ભૂખ નથી બનતા પણ એમની સાથે કંઈક ઠગાઈ થવાનો પ્રયત્ન થાય છે અથવા તો એમની એવી લિંક કેવો કોલ આવે છે એવા લોકોને પણ વિનંતી છે કે પોલીસનો સંપર્ક કરો જેથી આવા લોકો સુધી અમે પહોંચી શકીએ